બોટાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને વિવિધ પ્રશ્નોની રજૂઆત અંગે આવેદનપત્ર આપ્યું. બોટાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બોટાદ કલેક્ટરને બોટાદ નગરપાલિકા વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરેલ છે. જેમ કે બોટાદમાં રસ્તા પર પડેલ ખાડા ફક્ત ધૂળથી પૂરવામાં આવે છે, તેને ડામરથી અથવા સિમેન્ટથી પૂરવા, તેમજ બોટાદમાં નવ દિવસે પાણી આવે છે તે બેથી ત્રણ દિવસમાં આપવું તથા બોટાદ નગરપાલિકા દ્વારા જે ડબલ વેરો કરવામાં આવેલ છે તેને ઘટાડો કરી મૂળ વેરો હતો તે રાખવો. બોટાદમાં રખડતા ઢોરનો ખૂબ જ ત્રાસ વધી ગયેલ છે તે અંગે કાર્યવાહી કરવી, તેમજ બોટાદમાં જે સિટી બસ ચાલે છે તેને એરિયાવાઇઝ સિટી બસ ફેરવવી તથા ગટર લાઇનો જે બ્લોક થયેલ છે તેને સાફ કરવી તથા બોટાદમાં આવેલ નદીઓ પણ સાફ કરવી જેવા વિવિધ આઠ મુદ્દાઓની માંગણી કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે તાકીદે આ બોટાદના નાગરિકોની સુવિધા પૂરી કરવામાં આવે. જો આ કાર્યવાહી તાકીદે કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની તેમજ બોટાદ નગરપાલિકાના ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
મારું નામ સિકંદર જોખિયા.
આજે કંઈ આપે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, શેના બાબતે અને શું હકીકત છે?
હા, આજે અમે બોટાદ કલેક્ટર ઓફિસ ખાતે અમે એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જે બોટાદની સુખાકારી માટે, જે બોટાદના સળગતા પ્રશ્નો છે, જેવી રીતે બોટાદના રોડ રસ્તા, પછી નદીઓ છે એ પણ ખૂબ ભરેલી છે, ગંદકી, કચરાના ઢગ ઠેર ઠેર ભરેલા છે અને રોડ ઉપર તમે જ્યાં ત્યાં જે રોડ ઉપર જાઓ ત્યાં રખડતા પશુઓ બેઠા છે, તેનો આજ સુધી નિકાલ કરવામાં આવ્યો નથી. જેથી અમે આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. અને બીજું કે ટેક્સ જે અસહ્ય વધારવામાં આવ્યો છે, એવી જિલ્લાને લેવલ એવી સુખાકારી બોટાદમાં મળતી નથી, એવો ટેક્સ વધારવામાં આવ્યો છે. જેથી આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. અમારા આઠથી દસ પ્રશ્નો છે, તેનો જલ્દી જલ્દી હલ કરવામાં આવે.
આ નિકાલ કરવામાં નહીં આવે તો આપ કેવા પગલાં ભરશો?
અમારી જો આ માંગણીનો સંતોષાય નહીં સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અને નગરપાલિકાનો ઘેરાવ પણ કરશું.